અને જો અમારે ઘરે એકદમ થઈ ગયું છે ખાલી અત્યારે. અને ભાઈ પવન અત્યારે ભાઈ જોરદાર પવન ચાલુ છે. હવે જો મિત્રો છે ને ભાઈ,
અહીંયા બને છે આપણી દાબેલી.
તો ભાઈ અમારે જો bagdana વાળા આવી ગયા છે રિશ્તા બેન. હેલો યુટ્યુબ family, સ્વાગત છે બધા મિત્રોનો આપણા આજના એક નવા vlog video સાથે. ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. સ્વાગત છે બધા મિત્રોનો આપણા આજના એક નવા vlog video સાથે. તો મિત્રો આજનો વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ થંબનેલમાં તમે જોયું કે ઘર ખાલી. તો ભાઈ આજે છે ને છે 2 તારીખ અને અમારા મમ્મી અને અમારા માસી આજ તો ઋષિતાઈ ગઈ છે, એમ કે bagdana જાય છે. મેં દર મહિને 2 તારીખે ગામના મંડળમાં વારો હોય છે bagdana seva કરવા જવાનો. તો આજે બધા ગયા છે seva કરવા. અને જો અમારે ઘરે એકદમ થઈ ગયું છે ખાલી. તો આ ઘરમાં તો મારા માસીની રહે છે, તેમાં તાળું માર્યું છે. અહીંયા મારું ઘર છે અને આજે ઘરે છે હું, દક્ષ અને એની મમ્મી, અમે એટલા જણા ઘરે છીએ. દાદા છે ઘરે. તો ખાસ બધા વિડીયોમાં બને રહેજો. જોતા અત્યારમાં વયા ગયા છે, એ ગયા છે સવારે 8 વાગ્યે અને અત્યારે થયા છે 9:30, 9:30 વાગી ગયા છે. તો ભાઈ મિત્રો છે ને હવે ઘઉંનું દળણું ચાલુ છે. તેમાં કામ લઈ લીધું છે ઘરનું ઘઉંનું દળણું કરવાનું. અહીંયા મશીન ચાલુ છે, કપડાં ધોવાનું ચાલુ છે. અવાજ આવે છે એનો. દક્ષ ક્યાં ગયો?
ફોન જોવે છે.
હે, ફોન આપી દીધો ધાબા માથે.
ફોન જોવે છે.
તો ચાલો આપણે દક્ષ છે ધાબા ઉપર, આપણે જરાક ધાબા ઉપર જતા આવી અમારા કેવો વ્યૂ આવે છે. તો ભાઈ ગાસી ઉપર ચડી ગયા છીએ આપણે અને કાંઈક આવા વ્યૂ છે અમારે ભાઈ. તો તમને ગાયું અને ગોંદરામાં જે છે ધણવાળા ગાવું તો વહી ગઈ છે, પણ આ માલિક વગરની હોય કે નહીં, રખડાવ માલ ને એવું બધું હોય ને બધું છે અત્યારે. અને ભાઈ પવન અત્યારે ભાઈ જોરદાર પવન ચાલુ છે. અને આપણા ભાઈ દક્ષને જોતા બી શું કરે છે, ઘરમાં ગયો છે, ફોન લઈને જ બેઠો હોય છે. જો કે જો છે તો જોવે. વાહ, તો ભાઈ ખાટલામાં અત્યારે ફોન લઈને બેસી ગયા છે હવાર હવારમાં. તો એવું કામ હાલે છે અત્યારે. હા દક્ષ દીકો બોર્ડ હા.
હા, મેં દીકો બોર્ડ આવે લે. હાલ દવા પે ભાઈ, હાલ પછી ફોન આપો. લે લે, પછી ફોન આપો. અરે એમ થાય, અરે એમ તો પકડીને પાઈ દેવો, પકડીને પાઈ દેવાનો. તો મિત્રો, અહીંયા જો છે ને દુકાનની બહાર જેમાં થોડોક ઓટો સાફ કરી નાખ્યો છે. થોડુંક ધૂળ ને એવું જામી ગયું હતું, અહીંયા બધું છાણ ને બધું પડ્યું હતું, એટલે અત્યારમાં છે ને સાફ સફાઈ કરી નાખી છે. ફર્સ્ટ ક્લાસ ધોઈ નાખ્યું છે, આખો ઓટલો ધોઈ નાખ્યો છે અત્યારમાં. નીચે પાણી રહ્યું.
શું છે? સાદું જ પીવી છે ભાઈ.
ક્યાં બેઠો તો એમ કીધા પપ્પા.
ક્યાં બેઠો તો? ફ્રીજ માથે. ઠીક, ત્યાં શું કરો? હે છે, સારું લ્યો, સાદું જ પી લ્યો હવે હો.
પી લેવું.
તમે હેપી હેપી બિસ્કિટ ખાઈ ગયા ને અત્યારમાં, એટલે સાદું જ નથી ભાવતું. કા એમ છે ને? શરમાઈ ગઈ.
બસ લે બસ, હમકો બે.
હવે જો મિત્રો છે ને ભાઈ, 10:30 થઈ ગયા છે. અમારા દાદા આ દક્ષ બે સા પીવે છે, કાળી સાવ. મારા દાદા છે દક્ષ. દક્ષ આપી લે, હાલો ચા પી લે. કાળી સા નથી પીવાની તારે? તો મિત્રો છે ને ભાઈ, અત્યારે હવે આવી ગયો છે એક માલવાળો આવ્યો છે વીજપડીથી, અને આપણે કંઈક જો માલ ઓર્ડર કર્યો હતો, સવારમાં ઓર્ડર લખ્યો હતો, અત્યારે આવી ગયો છે. તો માલમાં છે અત્યારે દાંડીનું મીઠું આવી ગયું છે કટો, અને પાર્લેનું ખોખું છે, અને 20નું ખોખું છે, અને આ છે હેપી હેપી. તો આ છે ત્રણેય બિસ્કુટના પેકેટ, ખોખા કાર્ટૂન આખા, અને અહીંયા છે મીઠું, અને અહીંયા આવી ગયો છે આપણે ખાંડનો કટો. તો આ પાંચ વસ્તુ આપણે ઓર્ડર કરી હતી, આવી ગઈ છે દુકાને. તો ભાઈ મિત્રો, હવે છે ને પેટ્રોલ ખૂટી ગયું છે, તો પેટ્રોલનો કેન લઈ લીધો છે અને આમાં છે બાટલા, ગાડી તૈયાર કરી છે. આપણે જવાનું છે હવે પેટ્રોલ લેવા બારડા. ચાલો નીકળી હવે.
તો ભાઈ પહોંચી ગયા છે બારડા અને લેવાની છે દાબેલી. તો અહીંયા આવી ગયા છે આપણે દાબેલી લેવા. દક્ષ ભાઈને લાગી હતી ભૂખ. હા દક્ષ, દાબેલી લેવી ને? હે હા એમ. તો ભાઈ દાબેલી લેવાની છે બે. ભાઈ અહીંયા બને છે આપણી દાબેલી. ફર્સ્ટ ક્લાસ ગરમ કરી નાખી છે. હું નાખે છે હવે? પનીર છે કે હું? પનીર આવી ગયું છે ભાઈ. હવે ભેળ ને દાબેલી બે વસ્તુ રાખીએ છે એટલે બાટડામાં. ભાઈ અહીંયા થઈ ગઈ છે દાબેલી તૈયાર, પાર્સલ કરવાની છે. પાર્સલ દાબેલી કરી નાખી છે ભાઈ બે. મારી બાંધો છે ને? ફર્સ્ટ ક્લાસ પાર્સલ થઈ ગયું છે. હવે પહોંચી ગયા છે આપણે પેટ્રોલ પંપ. નખાવાનું છે 1500 રૂપિયાનું પેટ્રોલ. હા, બાટલા ભરવાના છે. કદાચ લેવું ને પેટ્રોલ આપણે? આમ એક ભરી દો ને શેઠ, 1500 આમાં બાટલા ભરજો ને, બાટલા ભરજો ને.
કરી કેમ દક્ષ?
તો મિત્રો ભાઈ પેટ્રોલ લઈને આપણે આવી ગયા છે અત્યારે ઘેરે ને લેવા છે દાબેલી. તો ગરમા ગરમા છે ત્યાં ખાઈ લઈ. જો તો હમણાં છે કાંટાવાળી ચમચી લઈને ખાવા. જો એ પડ્યો છે સોસ, એક દાબેલી. જો કાંઈક આ રીતની છે અમારે ભાઈ અહીંયા દાબેલી. કોને કોને ભાવતી, જેને જેને ભાવતી હોય કોમેન્ટ કરી દેજો. આ પડ્યો છે સોસ.
એને અરે બહુ ન હોય બેટા, તું ગાનું ચટણી ખાતો છે.
તો ભાઈ અમારે જો bagdana વાળા આવી ગયા છે રિશ્તા બેન.
અરે કામ કર્યું લેવા ગયા આગળ
હે હું લેવા આમાં જો હવે આવી જાય જો થેલો જો
એ તો
કોણ આવ્યું દક્ષ?
દક્ષ કે અમે એકલા એકલા મૂકીને બે જતા કે અમે બે જ ઘેર થઈએ કે તો
જો bagdana વાળા આવી ગયા છે. શું છે ઠેલામાં જો જો
લીધી સે ચાર ટાઈટ જરાય.
હા ભાઈ શું લાવ્યા? જો સસલું લાવ્યા છે.
એમાં દીવડી છે.
શું છે એમાં? કઈ ખાવાનું લેવા કીધું કે ખાવાનું? દક્ષ શું લેવાનું છે તું? જો
કેટલા થી કાન પટેલ?
હવે ભાઈ અહીંયા છે બાપા સીતારામની પ્રસાદી આવી ગઈ છે.
હાલો હવે મારું વારો, હવે મારી વારી હો.
જો
હાલો આપણે ગામમાં બોલવાનું.
લેવા છે અમારા રમકડા છે દક્ષની.
આ દવડું છે ઓલી તૂટી જતી કે નહીં
ભાઈ
સાગરવાળી?
હા.
બાપા સીતારામનું કાર્ડ છે.
બરણી. આ બેનનું લપટ.
બિલ્લો. બાપા સીતારામ મહિલા મંડળ બગદાણાનું કિશન ને બિશન ને બધું આવી ગયું છે.
આ બેનનું છે.
હવે અમારે જીયા માસી આવી ગયા છે. બગદાણા જતા હતો, મેશિંગ મેશિંગ સાડી પહેરીને ગયા હતા બધા મંડળની સાડી હો.
લે આમ અમે પહેરી લઈ લે.
જા.
બાપા સીતારામનો ફોટા.
બાપા સીતારામ.
બાપા સીતારામના ફોટા.
જો ભાઈ, અમારા બાનું I card પડ્યું. જા.
આ પહેરી એટલે અમને કોઈ બતાવે જ નહીં.
હે.
હા, બતાવે જ નહીં. પોલીસ વાળો હતો આગો ભાગે.
હમ. હવે એવું છે બધું.
બાપા સીતારામના ફોટા.
તો મિત્રો છે ને ભાઈ, આ તો આપણો આજનો આ vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
કેવો કલર? કલર કેવો લેવાય ઈ જોવાનું.
મળીશું એક નવા vlog વિડીયો સાથે.
150 રૂપિયા
જય માતાજી.
હા.